આજ રોજ ગાંધીનગર ખાતે ગણપતિ બાપાના પંડાલમાં ટેટ અને ટાટ પાસ ઉમેદવારો તેમજ સ્થાનિક વાલીઓ અને નાના વિદ્યાર્થી બાળકોએ મળીને બાપાને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સરકાર આ જ્ઞાન સહાયક રદ કરે અને કાયમી શિક્ષકોની ભરતી કરીને ગુજરાતનું કથળતું શિક્ષણ સારું કરે એવી પ્રાર્થના કરી હતી. કાયમી શિક્ષકની ભરતીને લઈને હવે ભાવિ શિક્ષકો ગણપતિ બાપાને પણ રજૂઆત કરી રહ્યા છે. આ સરકાર અને અમુક અધિકારીઓ અમારા કાયમી ભરતીને અવરોધ કરી રહ્યા છે, તેને દૂર કરે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. આજ ટેટ અને ટાટ પાસ ગુજરાતના ભાવિ શિક્ષકો દ્વારા અમદાવાદમાં પણ ગણપતિ બાપાના પંડાલમાં આ જ રીતે બાપાના કોર્ટમાં રજૂઆત કરવામાં આવી હતી કે હે બાપા, ગુજરાત સરકાર સામે અમારા કેસને લડો અને સરકારને સદબુદ્ધિ આપો, જેથી જ્ઞાન સહાયક યોજના રદ થાય અને કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે. Bureau chief Sureshbhai Pargi, Azad media live, Gandhinagar.
આ જ્ઞાન સહાયક યોજના છે તે સદંતર ખોટી છે. સરકાર વિદ્યાર્થી ઉમેદવારોનું એકદમ શોષણ કરી રહી છે. 2019 પછી 5 વર્ષે પરીક્ષા લેવામાં આવી છે. એમાં પહેલાં એવી વાત હતી કે આ ભરતી કાયમી કરવામાં આવે છે, તેમ છતાં અત્યારે જાહેરાત આપી અને ફક્ત 11 માસના કરાર પર ભરતી કરવાની છે.
જોડે ભીખ નથી માગતા, અમે અમારો હક જ માગીએ છીએ. જ્યારે ગવર્મેન્ટે ટાટની પરીક્ષા લીધી એ દિવસે એમને જે રિઝલ્ટ આપ્યું પ્રિલિમનું, એના પછી અઠવાડિયા પછી અમારે મેન્સ ચાલવાની હતી, તો અમે એમનો વિરોધ ના કર્યો તો અમને તમે એક મહિનાની તૈયારી કરવાનો સમય આપો. જીપીએસસીની પરીક્ષા લો ત્યારે 2 મહિના સુધીનો.
આજરોજ અમે બધા ભાવિ શિક્ષકો ગણપતિ બાપાને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે હે ગણપતિ બાપા, જ્ઞાન સહાયક રૂપી જે પ્રોજેક્ટ છે, મોટો વિઘ્ન જે અમને વચ્ચે આવી રહ્યું છે, એ વિઘ્ન તમે દૂર કરો. તમે વિઘ્નહર્તા દેવ છો. સરકાર તો સાંભળવા તૈયાર છે જ નહીં, તો હવે અમે તમારા શરણે આવ્યા છીએ, તો અમે બધા તમને પ્રાર્થના કરીએ છીએ કે જલ્દી સરકારને સદબુદ્ધિ આપો અને કાયમી ભરતી કરે એવી અમારી બધાની માંગ છે. જય હિન્દ.
આજરોજ અમે ગણપતિ બાપાને આવેદન આપવા આવ્યા છે, જે સરકાર જે જ્ઞાન સહાયક યોજના લઈ આવી છે જે બહુ અન્યાયરૂપી છે, જે અમારું સરકાર કે શિક્ષણ મંત્રી કોઈ સાંભળતું નથી. તેથી અમે આજરોજ ગણપતિ બાપાને આવેદન આપ્યું છે કે આના માટે કાંઈક પણ નિરાકરણ આવે.
આજરોજ અમે રાણાવાવ ચોક ગણપતિની અહીંયા સ્થાપના કરેલી છે, ત્યાં બધાય કરાર આધારિત જે ભરતી છે, જ્ઞાન સહાયકની પ્રોજેક્ટ છે, એને રદ કરવા માટે અહીંયા વિઘ્નહર્તા નામે અહીંયા રજૂઆત.